બાપો.
એ રવણા બાવળિયા, ખૂબ હારો રહેશે અને ખૂબ મજા રહેશે. એટલે
ખમા મજા થાય.
એક દાડો બાવળિયા થાવરે મોટો બનાવ્યો તો બાવળિયા થોડા ઘણું બને તો
ખમા બાપ.
ભાઈ, પણ કેવો મારો ભગવાન રાખે એવો તો રોમ ગણે. લ્યા ભાઈ, પીડી પાવરી થાળવી તો દીકરે વાતે વળો થોડકો.
ખમા મારા.
હા બાપ.
બાપુ બાપુ
હા પાવળિયા,
એક વીરની સાજો મારા પ્યોર
અચકામાંથી ઉતરો તો કર્યું હોય ભાઈ,
ગોસઈ.
આ તો મોન તવડાની બોકડી લાવી કદાચ પૂરું પાડું, પણ પાઘડીનું પરમણથી પાવળિયા, એ મારી પાઘડીથી પાવળિયા પૂરું પડે.
ખમા મારા. ખમા
નકર હાલને તો શું દોણે લ્યા દેવની. પાવળિયા દવાખાનું હોય સુઈ નરી દો એવી ઓળખે વણને હીરો બાવળિયા.
ખમા. ખમા
મારો તો લોબો થતો નહીં એટલે એવો વીર નથી.
બાપુ બાપુ વીરની બાપા એક લાવ્યા જો કરીએ વીરની સાજો.
શું હોય મહેન્દર?
બાપો.
હા, વિચાર શું કરે?
કોઈ વિચાર નહીં કરતો બાપુ.
મેં તારો ઘણો કામ કર્યો તો મારો બેન ખાઈ ગયો, ગોદો મૂકી ગયો તો તેને તો કીધો ભાઈ.
બાપો.
હા,
બાપો.
ખમા બાપસી.
ખમા.
બાપુ બાપુ વીરડો એક ધૂપ કે બાપા વાવ ખુદાવે.
અમલ મુ ખાતો તો નતો ખાતો નહીં, પૂરું પાડ્યું તો મારો વેણ ખાતો પોતે કોમ ઘણી કરીએ તારા હેડ્યો તો તારા હાથે 4 મહિના પણ કોમ દબરે કરી ભાઈ.
બાપો બાપુ. હા. કરે બાપુ. કરે.
ને તરેલા તો મારવા જતા હતા નસણી એમ કાત્યો પડતો કે વીર બે ઉઠાવું તો નહીં ઘાતવા જો ભાઈ.
બાપો.
પણ હાથ ગળી ભલામણ કરીને ગયો તો બધું કન ધેલ બે આવે ને બધું દેલ મને ભાઈ.
બાપો બાપો. હા બાપુ, દોરી બંદૂક જબરે ના દી.
તો કે કોઈ નહીં દેવો તો બે માંથી એક આવે, ધેલ આવીને બધું કી આવી બે વાત લઈને મસણી એમ ગાલ્યો તો ઓઠી બસાવા આવ્યો તો, પણ તું મારો વેણ ખાઈ
હા.
ખમા બાપસી.
ગયો ભાઈ. ઘણો બોલો તો ખોટો પડો પતે.
હા, ખમા બાપુ.
ખૂબ હારો થશે રાવણાની, મજા રહેશે પાવળી.
સારું ભાઈ.
બાપુ બાપુ વીરડાને અરે રે મારા પ્યોર એક મનુડી માં રે सबसे સાજો મુઆ વીર
પાવળિયા, આ વેણ બને પર તો કોરો. હા, વેણ જ બનવું જોઈએ, વધાવો ના થવું જોઈએ.
બાપસી બનાવવું થોરે.
બાપજી ઓ તો તારે હવે બનાવવાનું હોય.
હા
હા
વેણે વેણે બસ.
બનાવ્યો બાપજી વેણ.
બાપુ બાપુ
હા પાવળિયા,
બાપો
આ વધાવો બને પર તો. હા,
વીરડો એક મનુડી માળે ને બાપા સરે સાથી.
બસ વેણે.
વેણ આવ્યો બાપજી.
બધાઓ ને આવી.
વધાવો કરવો હોય.
બધા સારે કરવો તારે. નેરો.
એ બાપજી બતાવો.
બધા હોય.
પાવળિયા, પાઘડીનું પ્રમાણ રાખવું હો ભાઈ.
ખમા
છોકરા ભૂલે છે, મનક ભૂલે છે, હું દેવને ભૂલ્યો ભાઈ.
ખમા બાપસી.
માં
બાપજી કદી ન ભૂલે. હા
હું દેવ ભૂલો તો પછી ઠીથી પીને ઉગી જાય ભાઈ.
ખમા ખમા વીરડા મનુડી માળે દે.
કેમ કે અણમાં જે પેલી તોરી થશે પછી મારા દેવની થશે.
અરે રે બાપા સરે
હા બાપજી.
જાગૃત કરવા વાળા તમે હો, કોઈ નતા આલ્યા
સાતીએ સાતીએ ઝેણા ઝેણા સેતા મેરી મુઆ વીરડો એ.
ભાઈ. કેમ કે મન જાગૃત કરવા વાળા તમે હો, તમે રા તમે હો. કેમ કે કોઈ નતું એવું ભાઈ, પોવર કોઈ માનતા નતા ભાઈ.
બાપો.
દુનિયા ભૂલે, હું દેવને ભૂલો લ્યા. મારો વેણ લાખીને થાય લ્યા મો ભાઈ, સાથી ઠોકનારો વીરો માર તો.
બાપસી આ તો એક લીખી કુવો હોતે લેખે લેખે બધું થાય. બાપુ બાપુ મનુડી માળે નો એક કડે ખાય વીરડો કાળો રે રે.
હે રાવણા, એટલે રોમ રોમ મારા વીરા ભાઈ.
ખમા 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 બાપસી ધન તારા તેજને ધન તારા તેજને બાપો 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 બાપો.
પાવળિયા, ખૂબ સારું રહેશે
હોશિયાર ડેરા હોશિયાર. ખમા બાપસી. મારા ઢીલો વારો વારો કોઈ મુશિલો વારો.
પાવળિયા.
રમતા ખેલતા દીધા કોઈ તારી વેણ.
પાવળિયા,
બાપુ.
કેવો થોડો ઓલા ઘોડીએ, હા, કેવા લેખ આવે, હા.
ખમા.
વાળા કરીને લાવવા વાળો લાયો નહીં લાયો, લાયો દુનિયા શું દોણે ભાઈ.
ખમા.
બોલવા વાળા બોલીને જાતા રહ્યા ભાઈ,
ખમા.
બોલીને બોલીને જાય કતરી કોમ ભાઈ. શબદ કરો તો કોઈ દાડો હવે પૂરો નહીં પાડતો પાવૈયા વીરો. એ બીડી અલગાવલા
બાપો વીર બાપો.
મોડે મોડે કોઈ રસ તારે મોય.
એ અજીલા ફેરવ બાપો.
ખૂબ બારો થશે હમણાં, ખૂબ મજા રહેશે મારા.